ઓર્ડર થઈ ગયો છે, તે વસ્તુ ખુલતી કેમ નથી? કોણ કોનાથી ડરે છે?
એની કાર્યવાહી ક્યાં સુધી પૂગી છે?
એ ખુલે કાં નહીં રસ્તો?
એ આપણે મુખ્યમંત્રી ઓલા સ્વાગત કાર્યક્રમમાં આપ્યું.
બે બાજુ ડામરના મોઢા અડી ગયા.
સાહેબ શું કહેવા માંગે? સાંભળો, હું કહું સાહેબ, ક્યારે સાહેબ?
ખુલ્લું કરાવી દઈશું જે
સાહેબ, અટાણે તાત્કાલિક આ ટ્રાફિકનો પ્રશ્ન એ જ એનું સોલ્યુશન છે.
2022 નો ઓર્ડર છે. આ 2022 નો ઓર્ડર, એને ખોલવાનો.
એમ નહીં હરેશભાઈ, સ્વાગત કાર્યક્રમમાં પ્રાંત સાહેબે કીધું હતું રસ્તો ખુલ્લો કરવાનો.
અરે આ ત્રીજી વખત, આપણે ચોથી વખત આવ્યા છે ને આખું ગામ દુઃખ નહીં, આખો તાલુકો દુખી થાય છે. આ 23 કિલોમીટર આમ ફરવા જવાનું છે.
તો હાલો ને તો. એ બહાર ગામનો રસ્તો છે, એ બંધ છે અત્યારે.
તો એક કામ કરો, અધિકારીઓને બધાને બસ કે ખટારા મોકલો ને ખબર પડે 23 કિલોમીટર ફરીને જાય તો.
કરાવશું કરાવશું.
ક્યારે?
અત્યારે 10 દિવસમાં કરાવશું.
એવું તો પારકી સાહેબે કીધું હતું, સંકલનમાં અમે પ્રશ્ન લીધો, પારકી સાહેબને રૂબરૂ મળ્યા, એણે કીધું ચાલો કરાવીએ જ છીએ. પછી સાહેબે રોન કાઢી.
પાછો ઓલો ગૌશાળા પાસે હાલે એવો પુલ હતો સાહેબ, ઈ તોડી નાખ્યો.
સાંભળો સાહેબ, સાહેબે એવી રોન કાઢી કે આવો ઓર્ડર જ નથી, તો આ ઓર્ડર અમે ગોતી આવ્યા.
એ પુલમાં કઈ એટલી બધી ખરાબી નહોતી.
આ ભગવતિયાનો
આ ઓર્ડર અમારે ગોતવા જવાનો સાહેબ.
ભગવતિયાનો
કાંઈ વાંધો નહીં.
હાલો, અમે ઓર્ડર ગોતી આવ્યા, આ ઓર્ડર થઈ ગયો છે.
બરાબર. તો અમલવારી કરાવશું ભાઈ, અમે ક્યાં ના પાડી?
તો હવે એનો એક ક્યારે સાહેબ સમય મર્યાદા, તારીખ હું ભાઈ?
તમને 10 દિવસમાં પ્લોટિંગ કરાવી દઈશું. બરાબર, મેં કરાવી દઈશું.
6 તારીખે.
હે, 6 તારીખ અને 15 તારીખ સુધી મામલ
6.
એ સાહેબ, પછી આ આરએનબી વાળાને બોલાવીને તમે કંઈક કયો એને કે આવી રીતે બધા રસ્તા
અમલીકરણ થઈ જાય.
નહીં કઈ
બંધ કરાય.
એ તો છોડવડી બંધ થઈ ગઈ.
સોડવડીનો રોડ ઓલો પોલ હતો,
ત્યાં સુધી
સાહેબ, ભેસાણમાં ક્યાંયથી અવાય એવું રહેવા જ નથી દીધું તમને ખુલ્લા શબ્દોમાં.
સોડવડીનો રોડ હતો, ઈવડો એ પોલ
કાંઈ વાંધો નહીં. હવે એની લેખિત
રસ્તા
તોડી
રજૂઆત આપી દો.
ખોલાવો પેલા તો, અત્યારે અમુક
અને
હવે
રસ્તા ખોલાવો.
કાં સાંભળો સાહેબ, આરએનબી ની
અને કાલ સાઈડમાં ડાયવર્ઝન કાઢી દો.
લેખિત બોલવો છે,
જવાબદારી
સાહેબ બોલો, સાહેબ
બધા બોલો.
સાહેબ, આરએનબી ની જવાબદારી સાંભળો
તમારે જે કઈ રજૂઆત, મારી વાત સાંભળો, જે કઈ રજૂઆત છે લેખિતમાં આપી દો. અમે લેખિતમાં એને મોકલી દઈશું બધા.
તો એક કામ કરો ને, ભેસણને ફરતા બેરિકેડ મારી દો, લેખિત મારી દે, બંધ કરી દો ભેસણ આખું.
હા તો આપો લેખિતમાં. હા તો આપો લેખિતમાં. હાલો.
સાહેબ, લેખિત નું કઈ આવતું નથી.
આમ થોડું હોય.
આ લેખિત તમને બતાવ્યો કયો તમારો રજૂઆત.
આ લેખિત તો છે 2022 નું.
લેખિત છે હું તમને કહું છું, 10 દિવસમાં નિકાલ કરી દઈશું અમે.
ત્યાં સુધી અમને એક રસ્તો આપો કે અહીંથી વાહન હાલશે.
ઉભા રહો, સાહેબ.
હા,
સ્વાગત કાર્યક્રમમાં તમે અમને 7 દિવસની પ્રાંત સાહેબે કીધું હતું,
10 દિન જ કીધું તું,
10 દિવસ,
10 દિવસનું સ્વાગત કાર્યક્રમમાં જે આ વાત થાય છે એ જ રસ્તાની, એ જ મેટર હે, તો 10 દિવસમાં તમે ખુલ્લું
મુખ્યમંત્રી ઓનલાઈન.
એના થઈ ગયા હતા, તો સમજી ગયા.
તો કરાવ્યું નથી. હાલો, એ કયો તમે ખુલ્લું જ નથી કરાવ્યું. હાલો, 10 દિવસ નહીં, 15 દિવસ થયા
10 દિવસ થઈ ગયા.
અને કોઈને જવાબ નથી મળ્યા સાહેબ પેલા નંબરમાં.
સ્વાગત વહી ગયો.
અને સ્વાગત કાર્યક્રમ સાંભળો સાંભળો, એક જ મિનિટ.
ના ના સાવલિયાભાઈ,
સ્વાગત કાર્યક્રમ કેટલી તારીખે હતો?
સ્વાગત આપણે 23.
23 તારીખ.
તો 25 તારીખે તો કાગળ મળ્યા બધાને કે 23 તારીખે તમારે આવવાનું છે. 25 તારીખે કાગળ મળ્યા.
એ પ્રશ્ન તમે છેક બીજા દિવસ સુધી નાખ્યા છે, એને નાખ્યા ને 23 તારીખ આપણો હતો, 22 તારીખ સુધીમાં અમે પ્રશ્ન આપ્યા છે, 21 તારીખ સુધી આપ્યા છે.
અમે હા,
તો પછી અમારે પ્રશ્ન જવાબ નહીં, જવાબ તમને મળી જાય.
જવાબ તો કોઈને મળ્યો નથી સાહેબ. કોઈ કેદી મળશે? હવે તો હમણાં પાછું સ્વાગત આવી જાય.
ના ના, મળી જાય.
સાગરિયા સાહેબ, પ્રશ્ન એ છે કે ગમે ત્યાં પુલ તોડી નાખ્યો, ધડાધડ આ જેસીબી બોલાવી, તો એની બાજુમાં કઈ કોઝ ઓલું બનાવો, પેચ વર્ક કે એવું કઈ નહીં
હા, હમ હા,
તો જ
કરવાનું, કેળો સીધો બંધ, એમ મારું એમ કહેવાનું છે. આરએનબી ની જવાબદારી એ નથી આવતી. આ તમે જાઓ ગૌશાળા પાસે, એ છોટોડીનો આખો રોડ બંધ થઈ ગયો.
એ કામ ચાલુ નથી કરતા.
નહીં.
એટલે ત્યાં તો આડા ઢગલા કરીને જાય છે, મારીને ઘસી જાય.
કાંઈ કોઈ ત્રણ દી ત્યાં કોઈ નથી, તોડીને વયા ગયા, કોઈ આવતું જ નથી 3 દિવસ.
મેં તો પ્રાઇસ નો માર્ક કીધો આપણાથી ઊંચો કરી દીધો. એ થોડો ફરી ગઈ.
તમે સાંભળો સાહેબ, આ જે ટ્રાવેલ્સ રહીને એ visavadar કે તાલાળાથી આવે, એ વાયા બિલખા થઈ અને છોટવડીથી ભેસાણ આવતી હતી. હવે એ ભેસાણનું ત્યાંથી બંધ થયું. હવે એ ટ્રાવેલ્સ વાળાને જવાનું ક્યાં?
અહીંના પેસેન્જર મૂકવા કેટલે કાંઠે જવાનું? આ તો કાંઈ નથી.
સાહેબ, આપણે એસટી તો મળતી નથી. પહેલી વાત તો એ, પ્રાઇવેટ જે સાધનો છે એ તાલાળાથી ને એક અમદાવાદની લાઈનની બે ગાડીઓ આવે છે અને સુરતની visavadરની લાઈનની ગાડીઓ આવે છે. તો એને હાલવું ક્યાં? ખાલી એટલું કયો,
બધી બંધ,
એને હાલવું ક્યાં?
આખું બંધ જ થઈ ગયું એમ કયો ને.
ભેસાણને બાનમાં લીધું છે આરએનબી વાળાએ, એવી રીતની સ્થિતિ.
એક જ રસ્તો ખુલ્લો છે રામપુર વાળો. અહીંથી જુનાગઢ જવું હોય ત્યાં નથી મળતો, બાકી એક કોઈ રસ્તો ખુલ્લો નથી.
એટલે મામલતદારશ્રી હવે એનો
સાહેબ, તમે માનવતાના ધોરણે આરએનબી અરે તમે આ
માનવતા હું કરવા? શેની માનવતા?
એમ નહીં, પણ પબ્લિક ને જોવાનું,
ભીખ થોડા માગીએ. માનવતા શેની એ માગતા નહીં, ભીખ નથી માગતા.
એ ભાઈ, એ ભાઈ, શાંતિ રાખો, માથાકૂટ કરવાનું નથી હવે.
હા હા હા
હા, પણ અમે રસ્તો કાઢવા
અમે
અમે રસ્તો કાઢવાનું
આવ્યા.
રસ્તો કાઢવા આવ્યા છે, રસ્તો દેવો છો કે નહીં?
કહીએ છીએ.
ખાલી એટલું જવાબ દો.
એ અમે બોલાવી લીધું આરએનબી વાળાને.
બોલો.
એ સાહેબ આવશે ને પછી થશે સાહેબ,
તો સાહેબ તો આવવાના ને સાહેબ કાયમી અમને ટીકડી ચડાવી દે છે સાગઠિયાભાઈ.
બપોર પછી. જો
તમને મળવાનો એક જ હેતુ થયો અમારો આજે. સાહેબને જ્યારે ફોન કર્યો, સાહેબ કોર્ટમાં જ હોય, ખબર નહીં કેટલા કેસ છે.
ખોટું નથી બોલતા.
હવે અમને કેમ ખબર
અરે કોર્ટમાં છે ભાઈ, આજે આપણે ઓલો બેલા હટાવવાના હતા કે નહીં?
કોણ સાચું બોલે કોણ ખોટું બોલે, એ તો
અરે ભાઈ,
હા, સાચી વાત.
ઈશ્વર જાણે.
હા, ઈ હાલો અમે માની લીધું સાહેબ, માની
અરે એ ભાઈ,
અમે અત્યારે માની લીધું સાહેબ કોર્ટમાં
લીધું.
એ કોર્ટમાં છે જ.
આપે.
આપણે ઓલા બેલાનો પ્રશ્ન નતો?
પણ તમે સાહેબ સાંભળો, તમે જેટલું સાંભળ્યું ને એટલું સાહેબ અમારું સાંભળતા નથી. અમારો અનુભવ નથી સાંભળતા.
અરે સાંભળવા પડે મારો, એવું થોડું છે ના સાંભળે, સાંભળતા એ કરાવી દઉં એ અમારી ઓફિસમાં છે, હું કરાવી દઈશ.
તો પછી આ હુકમનું પાલન કેમ નથી?
એની હું ક્યાં ના પાડું? અને આરએનબી ની જે વાત છે એને તો મારે સાહેબને ધ્યાન મૂકવું પડશે.
સાહેબ, આની તમને આ ભાઈ ફોનમાં
હા, આરએનબી નું
એટલે એ
બતાવ્યું,
સાહેબને ધ્યાનમાં
વિભાગમાં નથી આવતું ભાઈ.
તો આ ફોનમાં બતાવ્યું એની તમને અત્યારે કોપી કાઢીને દઈ
પણ એની તો છે, હું કોપી કાઢી સાહેબ?
ના ના, મને ભાઈ એ મળી ગયું.
આ લોકો તો આપણને આપી છે, આપણે થોડી કોપી દેવાની હોય.
મળી ગયું.
એ સાહેબને મળી ગયું.
સાહેબ, એ એક વિકલ્પ છે તમને હાથા માટે.
ના ના, કરાવી દઈશ. એમાં હું ક્યાં ના પાડું છું? હું તો હુકમ મામલતદાર સાહેબ 22માં થઈ ગયો.
હા, 22માં થયો છે તો હજી અમલવારી નથી.
અમલવારી નથી થઈ,
હા, અમલવારીના એ કરાવી.
એટલે એ દુઃખની વાત છે સાહેબ કે અમલવારી ન થાય, 3 વર્ષે અમલવારી.
હા,
તો મામલતદાર એટલે તો મને એવું લાગે છે કે આમ આદમી હાવ મામલતદારના હુકમનું પાલન ન થાય
તમારી સત્તાનો સાહેબ ઉપયોગ નથી કર્યો એમાં.
અને આ હુકમ છે ને સાહેબ, એ આખા ગામ માટે ઓલું કરાવવું એ જવાબદારી, આખા ગામ માટે ફાયદો છે બધી પબ્લિકને.
અરે આ ટ્રાફિકની સમસ્યાનું સોલ્યુશન એમાં છુપાયેલું છે સાહેબ, આ તમને કહી દઉં.
ના ના, એ કરાવી દઈશ.
એ તો આપણે પ્રાંત સાહેબને કીધું હતું, તમે હતા ને તેથી.
આ સમાજેથી આમ વાહન છે ને સાહેબ, એ ભૂતનાથ પાસે જઈ શકે.
હા સાહેબ, કામ ચાલુ થાય ઓલા પુલનું. તમારે ડાયવર્ઝન સાહેબ અહીંથી જ દેવું જોઈએ. આજ નહીં તો કાલ. આ એક જ રસ્તો છે.
વિકલ્પ જ નથી, વિકલ્પ જ નથી.
હા, એ તો બીજો રસ્તો છે જ નહીં.
અને એ 1.5 વરે ને 2 વરે પુલ થાય ત્યાં સુધી શું કરવાનું?
એ તો 2 વર્ષ ગણવા જ પડે.
હે,
2 વર્ષ સુધી સાહેબ આટલું બધું ફરવા જવાનું એ તો
હા હા, હા,
ના ના,
તમે સમજી શકો.
એટલો સમય તો લાગી જ જાય ભાઈ. ઉતાવળ કરો તો ઉતાવળે આંબા પાકે.
ત્યાં આવડા જૂના બસ સ્ટેન્ડ નો પુલ રહ્યો સાહેબ, હજી આ બેઠા એટલામાં કોઈને ખબર નથી કે એને પ્રોસિડિંગ હું કરી છે, મંજૂર કર્યો છે કે નહીં.
ના ના, એ તો ટાઈમ
બેરીકેડ મારી દીધા, કાયમનું થોડું સોલ્યુશન છે.
ત્યાં તો એને હમણાં ટેમ્પરરી ચાલુ કરો, ન તોડવાનો હોય હમણાં તો.
આ ઓલું બનાવ્યું
જ્યારે
ના, ભૂતનાથ પાસે જૂના બસ સ્ટેન્ડ પાસે
માનો કે હમણાં કામ નથી જ ચાલુ થવાનું તો એને ચાલુ કરી દે.
મેઇન બાજુ.
મેઇન નદી ઉપરનો, નદી ઉપરનો, નદી ઉપરનો.
જે ગટર
કામ ચાલુ થવાનું છે ત્યારે એને બંધ કરો. અગાઉથી
એની સાઈડમાંથી ડાયવર્ઝન નીકળી જાય એમ છે સાહેબ.
ઈ હોતી અમે તેથી કીધું હતું સાહેબ, ઉગમણા ભાગમાં બે ખાલી સામાન્ય સિમેન્ટના પાઇપ નાખે ને તો અટલ રનિંગ પાણી વયું જાય એમ છે, ગામ આખું ત્યાંથી જઈ શકે રૂખડાના ઝાડવા પર.
નહીં, આરએનબી વાળા આવે ને અમને ગામ લોકોને હારે લે 5 જણાને, બરાબર, સજેશન લે, માર્ગદર્શન લે, એનું સોલ્યુશન કાઢે.
માર્ગદર્શન ટૂંકમાં એમ. કરો એનું કરો સાહેબ.
અમે કેવી ટાઈમે બેઠક રાખી
હા,
સાહેબ, તમે અધિકારી
જ્યારે રાખવી હોય ત્યારે.
અરે એ આવે તો
આવતા હોય ત્યારે તમને અમને બોલાવો એટલે અમે આવશું.
અમે આવીશું
અમે નવરા છીએ.
હા, કાંઈ
અને એનું સોલ્યુશન આપ્યું.
આજ કરવાનું 47 સુધી સાહેબ.
તમે તમારા જો વ્યક્તિગત કામ લઈને તો નથી આવતા.
નહીં.
લોકો હેરાન થાય.
સાહેબ, લોકો હેરાન થાય છે ને, અમે એ સમસ્યાની પીડા તમે જોવો ને સાહેબ, તો અહીંયા ખબર હોય.
પછી બીજા નંબરમાં સાહેબ ડાયવર્ઝન.
આ તો હવે સાહેબ જાહેરમાં કહેવાય નહીં. ન્યાય પાછા એ જે બેહાડ્યા જ ને એ 100-200 દિવસ જવા દે છે.
હા,
આ જાહેરમાં અમારે કહેવાતું નથી.
એ કાંઈ હોય ને બધા પેટ હોય. એને કાંઈ પગાર ન હોય, 250 રૂપિયા પગાર હોય.
ટૂંકમાં આખું સોલ્યુશન આરએનબી વાળાથી નીકળે એમ છે સાહેબ, બરાબર? આપણાથી તો કાંઈ નથી થાય એમ.
ના ના, હવે જે તારીખ આવશે હું તમને ફોનમાં જણાવી દઉં, તારીખ રાખી છે. આપણે બેઠક કરીએ તમે
હું તમને શું કહું છું કે અમે આટલા જણા આવ્યા એવું તમે આરએનપી ના સાહેબને કહો કે ભાઈ મારી પાસે આ રીતની રજૂઆત આવી છે, એ લોકો તમને મળવા માંગે છે, કેદી
એની તમારે
નહીં નહીં નહીં, લેખિતમાં આપશું.
આવો,
અને એક તમારા પાવર ઉપર મામલતદારશ્રીને જે હુકમ છે એ હુકમનું પાલન થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ કે આ હુકમનું પાલન થાય અને મામલતદારશ્રીની ખુરશીનો જે પાવર છે એ કાયમી રહે.
એની તાત્કાલિક અમલવારી કરાવો.
ને આ વસ્તુ સાહેબ ન થઈ ને એટલે ગામ આખું મોટું મોટું તમને કહું આંદોલન
ગામ નહીં, તાલુકો દુખી થાય.
અને સાહેબ આ
થાય અને રોડ બંધ થાય આખું.
તમે અઠવાડિયામાં સોલ્યુશન નહીં લાવો ને, આ બેઠા છે ને એની હાજરીમાં કહું છું કે અમે એક તારીખ નક્કી કરી અને જ્યાં ચોકડી રહીને ત્યાં ચક્કાજામ કરશું, એક દીનો કાર્યક્રમ કરવાના છે.
આપણે તારીખ આપો ને, પણ આપણે તારીખ નક્કી કરો ને, એમાં આપી જ દો તારીખ. એક દી નો શું કરવાનું? સોલ્યુશન ન થાય ત્યાં સુધી, એક દિવસનું નહીં, સોલ્યુશન ન
હા, બરોબર.
આ તમને
થાય ત્યાં સુધી.
10 સાંભળો, તમારે સાહેબે 10 દિવસનો સમય આપ્યો.
મૌખિક રજૂઆત કરી છે, એનું જો ટૂંક સમયમાં રિઝલ્ટ નહીં મળે ને તો સાહેબ અમારા આ છેલ્લો ઉપાય આ છે.
અને હરેક ગામ
હા,
સાહેબે આજે 10 દિવસનો સમય માંગ્યો છે,
10 દિવસનો સમય આપ્યો છે.
એની ક્યાં વાત છે ભાઈ, એનો ઓર્ડર છે ભાઈ પૂરો કરવાનો.
આપણે આપ્યો.
આ 6 તારીખ થઈ ને સાહેબ, 16 તારીખ સુધીમાં
આ રસ્તો પૂરો કરવાનો ઓર્ડર
16 તારીખે રાખો
સોલ્યુશન નહીં આવે ને,
છે, 2 વર્ષ પહેલાનો ઓર્ડર છે યાર.
કાર્યક્રમ.
હવે 10 દિન ક્યાં વાત છે?
જો 16 15 તારીખે સાંજ સુધીમાં સોલ્યુશન ન આવે તો 16 તારીખે બધા રોડ બ્લોક કરી
નો આવે.
16 તારીખે અમે જન્માષ્ટમી છે.
નાખો. આપણે દુઃખી થાય છે ભેસાણ તો ભલે બધા
લખાવી દો, બધા રોડ બ્લોક,
બધા રોડ બ્લોક કરી
બધા રોડ બ્લોક.
અમે ખુદ ટ્રેક્ટર આડા રાખીને મૂકી દઉં છું.
16 તારીખે જન્માષ્ટમી
અને એમાં બધા ગામડા જોડાય, રફાળિયા,
એવું જ હોય,
એક અરજી લખીને આપણે જ આપી દો.
કુણાકા, ખોટોડી બધા જોડાય એમ છે, બધા સાથે.
બધા હેરાન થાય છે, બધા
એક નથી ને આપણે
એ જન્માષ્ટમી
એ જન્માષ્ટમી હોય તો અમારે કાનો ત્યાં જન્મો તો એ જન્મો તો એ કઈ પ્રશ્ન નથી, પણ અહીંયા કાનો જન્મવો તો એ રસ્તા આવે.
જન્માષ્ટમીની વાત કરો છો, જન્માષ્ટમીની રૂટ યાત્રા જ બધી હાલી કેમ જો આ ન થાય? રથયાત્રા ક્યાંથી નીકળે એમ છે તમે કયો છો?
છોડવડી વાળાને વાહન લાવવું બિચારાને રાણપુર જવાનું, રાણપુરથી અહીંયા. આ તો કેવું ચણાકા વાળાને મોટું વાહન લાવવું છે તેને બરવાળા.
હજી હજી આ મોસમ થઈ નથી, મોસમ થયું એટલે અહીંયા યાર્ડમાં માલ નાખવા જાવ ને તો આમ રફાળિયા થઈ
રફાળિયા થઈને જવાનું.
અને ટેકાના ભાવમાં સાહેબ બધી ખેડૂતને નાખવા દો. આ ગામના ને ગામના 300 લેતા હોય તો એ રફાળિયા વાળા આમ ફરીને લઈ જતી 900 રૂપિયા કેમ ભાવ?
વાળાને ક્યાં ફરીને આવવાનું? ચણાકા વાળાને ક્યાં ફરીને આવવાનું?
ક્યાં ફરીને આવવાનું?
એટલે આટલી અમારી રજૂઆત છે.
તમે સાહેબ આ એક જ મિનિટ, આ રસ્તો છે ને સાહેબ, એ હુકમ છે ને સાહેબ, એ ખુલ્લો કરી નાખો એટલે બધું છૂટી.
ઈ કરો ને ભૂતના અહીંયા જૂના બસ સ્ટેન્ડ પાસે છે ને સાહેબ, વૈકલ્પિક વ્યવસ્થા આપો નદીમાં.
સાઈડમાંથી મોટા વાહન છે
મોટા વાહન નીકળી શકે એવું છે.
આપણા બે પ્રકારની રજૂઆત છે. છોડવડી વાળા રસ્તાને ખુલ્લો કરો, ભૂતનાથ પાસે અથવા તો ગમે ત્યાં તમે ડ્રાઈવર અને આ જે ડાયવર્ઝન આ ખુલ્લો કરો જે મામલતદાર
ખુલ્લો આ રસ્તો જે રહ્યો એ ખુલ્લો કરો.
જયસિંહભાઈ પલ્લાવાળી બજારનું પેશકદમી ખુલ્લી થાય ને.
નહીં, આ રસ્તો જ આખે આખો, એને ખબર જ છે.
બધે
સાહેબ હુકમ કર્યો પછી ક્યાં વાત છે?
એની બજાર છે એ આપણને ખબર નથી, પણ બજાર છે એ આરએનબી માં છે, આરએનબી ની બજાર છે એ.
હા. રસ્તો છે.
એને હુકમ કર્યો ખુલ્લો કરવાનો. સાહેબ જ કરેલો.
ઓકે સાહેબ, આ મારી ત્રણ રજૂઆત છે મુખ્ય.
ના, બેઠે આપણે વાત.
આરએનબી વાળાને.